જય શ્રી કૃષ્ણ. આજે અગિયારસ હોવાથી મેં આજે ફરાળી વાનગી બનાવી છે, બી બટેટા અને શક્કરિયાની ખીર. તો જુઓ, સરસ દેખાઈ રહી છે, એટલો સ્વાદ પણ એકદમ મસ્ત ચટાકેદાર છે. તો ચાલો આજે આપણે બનાવશું ફરાળી વાનગી બી બટેટા અને શક્કરિયાની ખીર. આપનું મારા કિચનમાં સ્વાગત છે. આમ તો ઉપવાસ કરવો આરોગ્ય માટે ખૂબ જ સારો છે. રહેવાનું તો નામ છે, બાકી સારું સારું ખાવાનું કામ છે. તો આ રીતે આપણે ભોજનમાં પણ જો પંદર દિવસે એકાદ વાર અગિયારસ કરીએ તો ભોજનમાં કંઈક અલગ ખાવાનું મળી રહે. અહીં મેં ત્રણ શક્કરિયા ધોઈને સરસ રીતે લઈ લીધા છે અને તેને આપણે ચપ્પુથી છાલ ઉતારી લેશું. ત્યારબાદ એના કટકા કરી અને કુકરમાં બાફવા મૂકી દેશું, જેથી બફાઈ ગયા બાદ આપણે સીધું જ તેને મેશ કરી અને તેને સરસ રીતે પલ્પ બનાવી શકીશું. તો આ રીતે મેં બધા શક્કરિયાની છાલ ઉતારી લીધી છે અને સાતથી આઠ નંગ જેટલા બટેટા ધોઈ અને કુકરમાં બાફવા માટે મૂકું છું. તો અહીં તળિયે થોડું પાણી મૂકશી અને એની ઉપર આપણે આ કાપેલા શક્કરિયાનો વાટકો મૂકી અને ઉપરથી ડીશ ઢાંકી અને કુકરમાં બેથી ત્રણ સીટી આપણે વગાડી લેશું. ગેસ ચાલુ કરી અને કુકરને આપણે ગેસ ઉપર મૂકી અને બેથી ત્રણ સીટી વગાડી લેશી, જેથી શક્કરિયા અને બટેટા સરસ બફાઈ જાય. કુકર ઠરી ગયું છે, ત્યારબાદ આપણે અંદરથી વાટકો કાઢી લેશું અને બધા બટેટાને પણ બહાર કાઢી અને ઠરવા મૂકી દેશું. હવે નવા બટેટા આવે છે, જેથી એકદમ ઠરે પછી જ જો આપણે તેને કાપશું તો ચીકણા ઓછા લાગશે, પણ ગરમા ગરમ એને નહીં કાપવાના, એકદમ ઠરી જાય પછી જ આપણે તેને કટ કરશું. આ રીતે બધા બટેટાને મેં બહાર કાઢી લીધા છે. હવે આ બાફેલા શક્કરિયાને ગરમ છે ત્યાં જ આપણે મેશ કરી લેશું, જેથી સરસ રીતે તેનો પલ્પ બની જાય. તો આ રીતે આપણે બધા શક્કરિયાનો પલ્પ બનાવી લેશું અને ત્યારબાદ આપણે ખીર બનાવશું. તો બટેટા હવે ઠરી ગયા છે, તો સરસ રીતે તેને ફોલી લઈ અને પછી એના કટકા કરીને તૈયાર કરશું. તો હવે આપણે બધા બટેટા ફોલાઈ ગયા છે, ત્યારબાદ તેને નાના કટકા કરી લીધા છે. અહીં મેં વઘાર માટે લીમડો, લીલું મરચું અને આદું ખમણીને તૈયાર રાખ્યું છે. આપણે એક ચમચો ભરીને તેલ ઉમેરશું અને તેમાં બીને પહેલાં સેલો ફ્રાય કરી અને કાઢી લેશું. તો ધીમા તાપે ગેસ રાખી અને બીને આ રીતે ધીમે ધીમે હલાવશું એટલે એક એક દાણો સરસ રીતે ફૂટી જશે, એટલે ખાવામાં પણ સરસ એનો ક્રન્ચી ટેસ્ટ આવશે. તો આ રીતે આપણા બી ધીમે ધીમે હલાવતા જઈ અને તેનો કલર પણ બદલાઈ જશે. તો આ સ્ટેજ ઉપર આપણે તે બીને કાઢી લેશું અને પછી બટેટા વઘારશું. તો બધા બી આ રીતે હું કાઢી લઉં છું. હવે આપણે તેલમાં સૌપ્રથમ લીમડો, ત્યારબાદ મરચાં અને આદુની છીણ બધું ઉમેરી અને સરસ રીતે હલાવી લેશું. થોડીવાર માટે હલાવશી જેથી લીમડાની સુગંધ અને આદુ મરચાં સરસ રીતે તેલમાં ભળી જાય. ત્યારબાદ આપણે બટેટા ઉમેરશું અને તેને પણ મિક્સ કરી લેશું. દરેક બટેટાના બટકા ચીપકેલા છે તો એને આપણે દબાવીને થોડા છૂટા પાડી લેશું. તો આ રીતે આપણે હલાવતા જશું અને છૂટા કરતા જશું. અહીં આપણે તીખાસ માટે લીલું મરચું તો ઉમેર્યું છે, સાથે હું મરી પાવડર, અધકચરો વાટેલો મરી પાવડર પણ ઉમેરું છું અને ફરાળી મીઠું સિંધાલુણ એ પણ ઉમેરું છું. તો આ રીતે જરૂર મુજબ ટેસ્ટ પ્રમાણે આપણે ખારું મોરું રાખી શકીએ છીએ અને સરસ બધું મિક્સ કરી લેવાનું. અહીં ખીરની સાથે આપણે બી બટેટાનું ફરાળ કરવાનું છે, તેથી અહીં હું લીંબુ ઉમેરતી નથી, પણ આપણે જો એમ જ ખાવું હોય તો અહીં લીંબુ અને ખાંડ પણ તમે થોડી ઉમેરશો, જેથી ટેસ્ટ સરસ બેલેન્સ થઈ જાય. આ રીતે આપણું બી બટેટાનું ફરાળ તૈયાર થઈ ગયું છે. જો કેટલું સરસ લાગી રહ્યું છે. અને જો તમે ફરાળમાં ધાણા ભાજી ખાતા હો તો ઉપરથી એ પણ નાખી શકો છો. હવે આપણે બનાવીશું શક્કરિયાની ખીર. તો શક્કરિયા મેશ કરી અને તેનો પલ્પ તૈયાર છે. તો એક પાનમાં એક ચમચી જેટલું ઘી મૂકી અને ઘી પીગળે એટલે આપણે જે બનાવેલો માવો છે શક્કરિયાનો એ આની અંદર સરસ રીતે સાંતળી લેશું. તો હવે ઘી સરસ પીગળી ગયું છે અને આ માવો બધો તેમાં હું ઉમેરી દઉં છું. તો સરસ રીતે માવાને ઘીમાં ઉપર નીચે કરી અને સાંતળી લેશી, જેથી એનો સ્વાદ એકદમ સરસ આવશે.
તો આ રીતે ધીમે તાપે રાખવાનું છે અને ધીમે ધીમે હલાવતા રહેવાનું છે અને શક્કરિયાના બધા માવામાં ઘી સરસ રીતે ચડી જાય એ રીતે દબાવી દબાવી અને આપણે તેને શેકી લેવાનું છે. તાપ ધીમો જ રાખવાનો છે, એટલે ધીમા તાપે સરસ મજાની સુગંધ સાથે આપણો પલ્પ સરસ શેકાઈ જશે. ત્યારબાદ આપણે તેમાં વાટકો ભરીને દૂધ ઉમેરશું અને બધું સરસ મિક્સ કરી લેશી. અને શક્કરિયા સ્વીટ છે જ, એટલે તમે જે રીતે ગળપણવાળું ખાતા હો તે રીતે તમે તેમાં ગળાશ ઉમેરજો. અહીં મેં સાકર ઉમેરી છે. તો જરૂર મુજબ આપણે સરસ રીતે દૂધ ઉકળે ફરી પાછું સરસ હલાવી અને બધું મેશ કરી લેશું, એટલે મિશ્રણ એક સરખું ઘટ થઈ જાય. તો અહીં આપણી ખીર બનીને તૈયાર છે. ઉપરથી થોડો એલચી પાવડર સ્વાદ માટે ઉમેરશું અને મિક્સ કરી લેશું, જેથી સરસ મજાની સુગંધ તેમાં બેસી જાય. તો આ છે આપણી સરસ મજાની શક્કરિયાની ગરમા ગરમ ખીર, મસ્ત મજાનો સુગંધ અને સ્વાદવાળી. તો તમે પણ બનાવજો ઘરે, ખાજો અને ઘરનાને ખવડાવજો. ઉપરથી ડ્રાય ફ્રૂટ્સ જે ઘરમાં હોય તે ઉમેરવાના. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. આવા ને આવા બીજા વિડીયો જોવા માટે બેલ આઇકન દબાવી દેજો. અને સરસ મજાનું ફરાળ, હવે ગરમા ગરમ ખીર અને બી બટેટાનો આપણે આહાર કરી લઈએ અને ભગવાનને યાદ કરીએ. Bye bye.